ડીજે માં ધુમાડા નીકળી ગયા. ગામમાં પડતી ત્યાં હકડે છે એટલે રાખ્યા વાડીએ લગન.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
લગન હોય એટલે ઉતારો પછી ખેતરમાં તો હોય, આ ખેતરે ઉતારો ને આ ખેતરે ભાઈ જાન લઈને જવાનું બીજા ખેતરે. અને ભાઈ જાનમાં તો ડીજેમાં ધુમાડો નીકળવાનું ચાલુ થઈ ગયો છે. ભાઈ ધુમાડો છે એના કારણે નીકળ્યો, આગળ ખબર પડી જાય. એક બાજુ કપા ને એક બાજુ ઘઉં, વચ્ચે તો મારા ગયો ને એમ જ ભાઈ ધૂળની ડમરીયું ચડાવી. મેં દાદા માંડવા તરફથી, તોય અમારા ભાઈ પગી ગયા જાનમાં ડિસ્કો કરવા. ભલે ડિસ્કો કરે, હું જરીક ડીજે ને ધક્કો મરાઈ દઉં. અને જેમ ધુમાડા બેન થતા તાર ફેન્સિંગના થાંભલા મેં ધુમાડા નીકળવાનું ચાલુ થયા. એ હારું રોજડા જ ન આવે. પછી જ ભાઈ ડિસ્કો કરી કરીને ઠાકે અમે પગી ગયા જમવા. પે મઠો ને પાણીપુરીને તો જમાવટ બોલાવી દીધી હો. બીજું બધું પડ્યું મૂક્યું સાઈડમાં ને પાણીપુરી ઉપર ઉતર્યા. પછી જ ભાઈ અમે ભવ ભવના ભૂખ્યા હોય એમ પાણીપુરી ખાધી. પચીસ ડીશું તો પાણીપુરી ખાઈ ગયા. જોઈ લો ડીશોનો ઢગલો. આજ બરોબર ભૂખ ન જ લાગી એટલે પછી ઓછું ખાધું, થોડાકમાં પતાવી દીધું. ફટાફટ નીકળી ગયા ઘર બાજુ. જોઈ લો બધા પછા ગામના બોર્ડ લાગી ગયા છે. જેને જેને ન ખબર હોય તો બધાને કહી દઉં કે પછા ગામ આપણે સપ્તાહનું આયોજન છે, એટલે બધે જરૂરથી જરૂર પહોંચી જાજો. અને વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને ફોલો કરતા જજો. Bye bye.